કહેવાય સાહેબ. અલ્યા એ હાડડી મારી, એ હાડડી મારી મોમાઈ માને વાલી માર રાવળ દેવ ભલી શણગારી હાડડી રે માં. અયા હાડડી મારી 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 મારી, અયા હાડડી મારી મોમાઈ માને વાલી માર રાવળ દેવ. ધન ભગવતી ચામુંડ આવી છે.
વાહ.
મારી કાયાનું કરું ચામુંડા કોડિયું કોડિયું કોડિયું.
અમારે સુખદેવભાઈ અર્જણભાઈ રાવળદેવ અને બોરડી ગામના ભાણિયા છે. મારા વેલા જો ભગવો ભેખનો દીકરો માતાજીનો માંડવો વધાવતો હોય તો ગામજનોને કોઈને બાકી ન રહેવાય. બસો ને એક રૂપિયા આપી ભગવતીનો માંડવો વધાવે છે, મારી ગાય માતાને વધાવે છે.
પાડો તાળી સાહેબ. કીધું સાહેબ, એક થી અહીંયા લાખ રૂપિયા થાય તો અમે કઈ લઈ નહીં જવાના સાહેબ. હે, એક થી લાખ રૂપિયા થાય અમારે બસો ને એકાવન રૂપિયા સુખદેવભાઈ રાવળદેવ આપ્યા સાહેબ. એ ખાલી અગિયાર બોલ જોતા સાહેબ. સબ શરૂઆતની માલબા અહીંયા પાંચસો પાંચસો ના અગિયાર બોલ જોતા છે અને જે આવે એ બધું અહીંયા ઘાસસરની માલપા જવાનું સાહેબ, અમે કઈ લઈ નહીં જવાના. પણ આટલું બધું ગામ બેઠું છે, એમાં પહેલો બોલ કોણ આપે? જાઓ ભાઈ, ઘાસસરની માલિકા પાંચસો ને રૂપિયો મારો એમ. હે, પાંચસો ને રૂપિયો આપી એ હું ગૌ માતાના ઘાસસરની માલિકા આપું છું. ભગવતી ચામુંડ આવી છે એટલા માટે. ક્યાં જાઓ તો મારી ચામુંડાના નામ.
બોલો મારી દેવ
પંચાળની માતા ભલો. કાળિયા ભીલને ખોલે બગાડા, જય જય મારી ચાવલ. ભાઈ કીધું ને ભાઈ, બાર કલાકનો માંડવો અહીંયા ગાયોના ઘાસચારા માટે રાખેલો છે. એટલે પેલો બોલ પાંચસો ને રૂપિયો કોણ આપે સાહેબ? ખાલી અગિયાર બોલ મારે લેવાના સાહેબ. પાંચસો પાંચસો રૂપિયાના અગિયાર બોલ લેવાના. પહેલો બોલ કોણ આપે ગાયોના ઘાસચારા માટે? અમારે પરવીનભાઈ કોંજળી હરિયા અહીંયા પાંચસો ને રૂપિયા આપી એ ગાયોના ઘાસચારાની માલિક પાસે ભગવતીનો માંડવો વધારો ભાઈ. જીવતા રહ્યો, જીવતા રહ્યો. એક ભવનભાઈ ખોડાભાઈ એ પણ પાંચસો ને રૂપિયા આપી એ ભગવતી અહીંયા તેત્રીસ કરોડ દેવતાનો માંડવો વધાવે છે, ગાયોના ઘાસચારાની માલિક આપે છે ભાઈ. એ જોતા રહ્યો બાપ. અમારે હનુમાન આશ્રમ બાલગીરી બાપુ તરેડ રોડ અહીંયા પાંચસો ને રૂપિયો અમારા બાપુ બાલગીરી બાપુ આપે છે ભાઈ ગાયોના ઘાસચારાની માલિક ભાઈ. એ જીવતા રહ્યો બાપ, જીવતા રહ્યો. ફટાફટ મારો બાપુ લ્યો, હજી ચાર બોલ થયા છે. એ ઘણો આનંદ કરવો સાહેબ. હજી અમારે દ્વારકાધીશ હોસ્પિટલ અમારે જયંતિભાઈ હળિયા, જયંતિભાઈ હળિયા અહીંયા અગિયારસો ને એક રૂપિયો આપી ગાયના ઘાસચારાની માલિક ભગવતીનો માંડવો વધારે. તાળી પડો ભાઈ, તાળી પડો. હા, હળિયાની મોજ. હા, ફટાફટ મારો બાબુ લ્યો. અમારે જીતુભાઈ જાની ગામ છેદડા ઈ પણ પાંચસો ને રૂપિયા આપે છે ગાયના ઘાસચારાની માલિકા. એ કોઈ બાકી રહેતા ન ભાઈ. અમારે કરીમભાઈ છેદડા ઈ પણ પાંચસો ને રૂપિયા આપે છે ગાયના ઘાસચારાની માલિકા સાહેબ. અમારે ધીરુભાઈ પરમાર ઈ પણ પાંચસો ને એક રૂપિયા આપી એ ગાયના ઘાસચારાની માલિકા ભગવતીનો માંડવો વધારે સાહેબ. અને ભાઈ પાંચસો બસો ત્રણસો હું તો હો લગી રૂપિયા લગી ના ના નહીં પાડું સાહેબ, કારણ કે કારણ કે ગાયોના ઘાસચારાની માલિકા જાય છે એટલે કોઈ બાકી ન રહેતા સાહેબ.
ઓહો, અમારે મંજીભાઈ દેવી પૂજક સાહેબ, મંજીભાઈ દેવી પૂજક અહીંયા સોળસો ને એક રૂપિયો ગાયુના ઘાસરાની માલિક આપે છે. તાળી પડો ભાઈ. હા, દેવી પૂજક ની મોજ. હા, એ જીવતો રાખે મારો લખો દો બાપ. હા, અમારે લાપાળિયાની માલિકા મામાદેવ બેઠા સાહેબ, એના નામમાં થાય બસો ને એક રૂપિયો ગાયુના ઘાસરાની માલિક આપે છે ભાઈ. જીવતા રાખે, જીવતા રાખે બાપ.
મારા વેરું પાર્ટી પાર્ટીના પાલકની સાઉન્ડ છું, પંચાલની દેવ છું બાપ. એકાનું વાપરે ને હવાઈ તો હવાયું નો કરી દઉં ને તો હું ભગવા ઝંડાની સાઉન્ડાની હો.
બાપો બાપો, જય હો જય હો બાપ. અમારે અહીંયા અગિયારસો એક રૂપિયો ગાયુના ઘાસરાની માલિકા અમારે દેવી પૂજકના લખતના નામ માથે હાલ ભાઈ તાળી પડે. હા હા, એ નારીની માલિકા બેઠા છે બાપ લખા દાદા. એ હા, નારીનો ધણી કહેવાય સાહેબ.
જય માં ચામુંડા.
બોલ શ્રી લખા દાદાની. કારણ કે સનાતન ધર્મ સાહેબ જેને હાસ્યું છે એવા ગાયુના ઘાસરાની માલિકા જાય છે અગિયારસો ને એક રૂપિયો સાહેબ.
વલ્લભભાઈ સોની અહીંયા પધાર્યા છે વાળા, તેમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ભૈયા
વલ્લભભાઈ ક્યાં છો ભાઈ?
અમારે વલ્લભભાઈ સોનીને વિનંતી સાહેબ, આવજો સાહેબ. મારી બેહો બાજુ સામુડા જેદી ભોંય રહે ભોંય રહે, આ એની ટાંગમાં એની ટાંગમાં મારીને વિષ ભુજાળી તરહુલ. એ હરણ હટ કરતી ભગવતી મારી ચોટીલા મુંડની સામુંડા આવી છે સાહેબ. અને રાકડિયા નામનો રાક્ષસ મેહાના શરીરની માલિકા વી ગઈ તેથી ભગવતી અરે મારી ભગવાન સામુંડા એમ કે દાદા દાદા એ પંચાળની ધરતી ભલે ગાડી કરી પણ સામુંડા કે હું એક તરહુલ મારું આ જો સોટાડી ન દઉં ને એ તો હું ચોટીલા ડુંગરની માયા સામુંડા નો કે. આહા આહા, આ એકસો ને અગિયાર રૂપિયા આપી એ મારી તળિયાવાળી મેલડી ને વધાવે છે. ગાયુના ઘાસરની માલિક આપે છે બાપ. એ જીવતા રાખે મારી મેલડી બાપ.
વાલા વાલા લાગે માતાજી સોળ સવાયા લાગે માં. હા, અમારે એક બસો ને રૂપિયા આપી અમારા ભાઈ આ ગાયુના ઘાસચારાની માલિક આવે છે. ભગવતી બ્રહ્માણી આવી છે બે. હાલો, મારી ઉતરને કાશીની મોજા મોજા પડગો નહીં, ખાલી અવાજ આપો. પણ હસલે મારી હસલે સડી જા.
કાશીના ઘાટમાં પૂજાવ છું હો બાપા.
જય હોય ભગવતી,
એ સોરાશી ઘાટ છે સાહેબ, અને સોરાશી ઘાટની ભગવતી બ્રહ્માણી આવી છે.
એ કદાચ ગમે એવા કામણ કરીને ગયો હોય, એ મારા બેગ એના મોક્ષ ન મળતો હોય, એ મારા બેગ મારા મારી બ્રહ્માણીના શરણે ઝુકાઈને જો પાપને ભૂકો કરી ન નાખું તો હું બ્રહ્માણી દેવની હો બાપ.
જય હોય ભગવતી.
કારણ કે સોરાશી ઘાટ છે સાહેબ, એમાંથી એક ઘાટ એવો સાહેબ જ્યાં હાથા મોતી સરાય. અમારે સાગર જ્વેલર્સ વલ્લભભાઈ સોની, હા વલ્લભભાઈ સોની ગામ છેદડા, એકવીસો ને એક રૂપિયા આપી ગાયના ઘાટ સારીની માલિક આપી છે. ભગવતીનો માંડવો હતો ભાઈ. જોરદાર તાળી થઈ જાય સાહેબ, જોરદાર તાળી. અહીંયા એકસો ને અગિયાર રૂપિયા આપી અને ગૌ માતાના ઘાટ સારીની માલિક આપી છે. ભગવતીનો માંડવો હતો સાહેબ. કોઈ બાકી રહેતા નહીં સાહેબ, કારણ કે જે છે એ ગૌ માતા માટે છે. આજ સનાતન ધર્મનો સરસ મજાનો બાર કલાકનો મંડપ ઉત્સવ છે. ભગવતી બ્રહ્માણી આવી છે એટલા માટે એ આકાશમાંથી ઉતર્યા, એ હાલો ઉતર્યા રે મારી બ્રહ્માણી માં. એ ઉતર્યા એવા નોતર્યા રે મારી બ્રહ્માણી માં.
જય દાદા,
એ આકાશમાંથી ઉતર્યા રે મારી બ્રહ્માણી માં.
જય દાદા. પોપટના બાપાજી દિયામાં પારેવા તણી અને ઓલી રાણા રમતું તું મેં પણ ખેલવા મારા વીરા ખાંડાના લય ખેલ. અરે રે ઈ તો મારા ભાટીના કળનો બાપા હોય સુરવી.
પણ બે મિનિટ સાહેબ, એક સુરવીરને રમાડી લો સાહેબ, બે મિનિટ ખાલી. અમારે ના ના બે મિનિટ ખાલી એક સુરવીરને રમાડી લો, પછી સાહેબ આપણે બધા બોલ બોલી જાય એટલા માટે. એ ઘોડાની ઘમસાણું વાગી મારા સુરવીર, ઘોડાની ધમસાણું વાગી મારા સુરવીર. માથા પડે ને ઢાળ લડે મારા સુરવીર, માથા પડે ને ઢાળ લડે મારા સુરવીર. રણસિંહ વાગે સુતા જાગે.